BZ ફાઇનાન્સ કંપનીના મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાને આજે કોર્ટમાં ચૌદ દિવસની રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવ્યો હતો. લાંબી દલીલ બાદ આખરે મેજિસ્ટ્રેટ દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલાને સાત દિવસના રિમાન્ડ પર પોલીસને સુપ્રત કરવામાં આવ્યો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બનેલ BZ ફાઇનાન્સ કંપનીના મુખ્ય સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલાએ છ હજાર કરોડનું કૌભાંડ આચર્યું છે, ત્યારે સીઆઈડી ક્રાઇમને ગઈકાલે ખૂબ જ મહત્વની સફળતા સાંપડી હતી. મહેસાણા નજીક વિસનગર પાસે નવડા ગામના એક ફાર્મ હાઉસમાંથી તેમની ધરપકડ કરવામાં આવી હતી અને આજે તેમને પૂરા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટમાં લાંબી દલીલો ચાલી હતી. ખાસ કરીને સરકારી વકીલ દ્વારા પણ મહત્વની દલીલ કરવામાં આવી હતી. દલીલના અંતે ભૂપેન્દ્રસિંહ ઝાલાને સાત દિવસના રિમાન્ડ પર પોલીસને સુપ્રત કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો હતો. સાત દિવસ દરમિયાન ભૂપેન્દ્રસિંહ ઝાલા ક્યાં ક્યાં છુપાયા હતા, કેટલું કેટલું કૌભાંડ કર્યું છે, શું કર્યું છે, કેટલી મિલકતો છે, કોને આશરો આપવામાં આવ્યો છે, તેમના પરિવારની શું ભૂમિકા છે સહિતની વિગતો પોલીસને ઉપલબ્ધ થશે અને સમગ્ર કૌભાંડનો પડદો ઊંચકાશે.